આગળ વાત કરીએ, ભરૂચના નેત્રંગમાં દારૂની હેરાફેરી કરતો ભાજપનો નેતા ઝડપાયો. નેત્રંગ તાલુકા ભાજપ ઉપપ્રમુખ બાલુ વસાવાની દારૂ સાથે ધરપકડ કરવામાં આવી. મહારાષ્ટ્રથી કારમાં દારૂની હેરાફેરી કરતો હતો. નાલાકુંડાના ત્રણ રસ્તા પાસે બાલુ વસાવાની ધરપકડ કરી લેવાઈ છે. 26,000 રૂપિયાનો દારૂનો જથ્થો પણ તેની પાસેથી ઝડપી લેવામાં આવ્યો. ભરૂચના નેત્રંગમાં દારૂની હેરાફેરી કરતો ભાજપનો નેતા ઝડપાઈ ગયો છે. 26,000 રૂપિયાનો દારૂનો જથ્થો પણ તેની પાસેથી ઝડપાયો છે. નાલાકુંડા ત્રણ રસ્તા પાસેથી બાલુ વસાવાની ધરપકડ કરવામાં આવી. મહારાષ્ટ્રથી કારમાં દારૂ લાવી અને દારૂની હેરાફેરી કરતો હતો. નેત્રંગ તાલુકા ભાજપ ઉપપ્રમુખ બાલુ વસાવાની દારૂ સાથે ધરપકડ કરી લેવામાં આવી છે. 26,000 રૂપિયાનો દારૂનો જથ્થો પણ તેની પાસેથી ઝડપાયો છે. આગળ વાત કરીએ, ભરૂચના નેત્રંગમાં દારૂની હેરાફેરી કરતો ભાજપનો નેતા ઝડપાયો. નેત્રંગ તાલુકા ભાજપ ઉપપ્રમુખ બાલુ વસાવાની દારૂ સાથે ધરપકડ કરવામાં આવી.